હલો, નમસ્કાર, કેમ છો મિત્રો? હું જયંતિ અઘેરા, સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. સૌ પ્રથમ તો આજે રક્ષાબંધન પર્વના આપ સૌ મિત્રોને પવિત્ર શુભકામનાઓ સાથે આપ સૌ મિત્રોનું આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું ગુજરાત રાજ્યમાં હાલ જે વરસાદની ખાધ વર્તાઈ રહી છે અને વરસાદ ક્યારે થશે તે એક કુતૂહલ છે કે ઝડપથી વરસાદ થાય તો ગુજરાત રાજ્યમાં રાહતના સમાચાર થઈ જાય અને ગુજરાતના ખેડૂત મિત્રો જે હાલ ચિંતામાં છે તેની ચિંતા થોડી દૂર થાય. તો તેવા જ એક ચિંતા મુક્ત કરી શકે તેવા સમાચાર સાથે આપની સમક્ષ હાજર થયા છીએ, જેમાં દેશી અને મોડલ આધારિત બંને માહિતીનો એક સમન્વય કે જે આપ સૌ મિત્રોને એક હાશકારા સ્વરૂપ અનુમાન આપશે તેવી અપડેટ સાથે આપણે આજે હાજર થયા છીએ. તો જે કોઈ પણ મિત્રો સૌપ્રથમ તો આપના આજના વિડીયોમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. વિડીયો વધુ સારો લાગે તો વધુમાં વધુ મિત્રો સુધી આ માહિતી શેર કરશો, જેથી વધુમાં વધુ ખેડૂત મિત્રો સુધી આ માહિતી પહોંચી શકે અને તેઓને રાહતના સમાચાર મળી શકે. કારણ કે હાલ મોડલ તો ઘણું બધું ફેરફાર સાથે અપડેટ આપતા હોય તો મોડલ આધારિત તો અપડેટ છે જ, પણ આપણી પાસે એક લાંબા ગાળાની દેશી અનુમાન આધારિત પણ આપણે જે આપણી ચેનલમાં વધુમાં વધુ દેશી અનુમાન આધારિત માહિતી આપીએ છીએ તો તેની પણ કાંઈક આપણી સાથે પોઝિટિવ ન્યૂઝ છે. એટલે એક હાશકારા સ્વરૂપ વરસાદી વાતાવરણની અપડેટ છે, જે આપ સૌ મિત્રોને થોડી ઘણી તો માહિતી મળી જ ચૂકી છે, પણ તે સમન્વય સાથેની શું છે તારીખો તે આપણી સમક્ષ હાજર કરવા જઈ રહ્યા છીએ. તો વધુમાં વધુ મિત્રો સુધી માહિતી શેર કરશો, ચેનલ સબસ્ક્રાઈબ કરશો અને વિડીયોની શરૂઆત કરીએ તો મિત્રો, દેશી અનુમાન આધારિત પ્રથમ માહિતી તો જેસાભાઈ ગોજિયા, જેઓને આપ સૌ મિત્રો આપણી ચેનલ સાથે જોડાયેલા તમામ મિત્રો તેમના વિશે જાણે છે અને ખબર છે કે જેસાભાઈ ગોજિયા આપણી ચેનલ માટે ખૂબ સારા દેશી અનુમાન આધારિત સમાચાર આપણને આપતા હોય છે અને વાર્ષિક તારીખો પણ મળતી હોય છે. તેમની પાસેથી જે માહિતી મળે છે તે કસ કાદરા તેમજ નક્ષત્રો આધારિત અને વૃક્ષો અને ફળ, વૃક્ષો અને પશુ પક્ષીના અનુમાન આધારિત તેઓ એક સારીમાં સારી અપડેટ આપે છે. જો કોઈ મિત્રો અજાણ હોય તો તેમને આપણા પાછલા વિડીયો જોઈને આ વર્ષની તારીખો ચેક કરવા વિશે એક ટકોર કરી રહ્યો છું, કારણ કે આ વર્ષમાં જે જે દિવસોમાં વરસાદી વાતાવરણ ગુજરાત રાજ્યમાં જોવા મળ્યું છે તે તમામ તારીખો જેસાભાઈ ગોજિયાએ આ વર્ષમાં આપેલી છે, અપ ટુ ડેટ. જે કોઈ મિત્રોએ આ વર્ષના વરસાદી રાઉન્ડની જો કોઈએ તારીખો યાદ રાખી હોય તો એ વિડીયો આપણા પાછલા ચેનલમાં પાછલા વિડીયો છે તે ચેક જરૂરથી કરી શકો છો. હવે આ બાબતે જેસાભાઈ ગોજિયા આવનારા દિવસો વિશે શું અનુમાન આપે છે તો તેના વિશે જેસાભાઈ ગોજિયાએ પ્રથમ તો એ વાત જણાવી હતી કે સારા વરસાદ માટે સૂર્ય અને ચંદ્રનો જો રસ્તો એક બને તો એ દિવસો વરસાદ માટે સારા પોઝિટિવ સાબિત થઈ શકે. તો એ સમાચાર અનુસાર જન્માષ્ટમી આસપાસ સૂર્ય અને ચંદ્રનો રસ્તો એક બને છે, બરાબર. અને એ રસ્તાના એક થવાના અનુમાન અનુસાર એ દિવસો આપણા માટે પોઝિટિવ એટલે કે સારા વરસાદી વાતાવરણ સાથે વરસાદની પધરામણી થશે ગુજરાત રાજ્યમાં તેવા એક ન્યૂઝ. સાથોસાથે જેસાભાઈ ગોજિયાની ઓગસ્ટ મહિનાની દેશી અનુમાન આધારિત લાંબા ગાળાની તારીખો આપીએ તો હું 2 દિવસ વિડીયો આપવામાં થોડો તમારી સમક્ષ લેટ છું, પણ જેસાભાઈ ગોજિયાના કહેવા અનુસાર 7 ઓગસ્ટથી 12 ઓગસ્ટ દરમિયાન ગુજરાત રાજ્યના છૂટા છવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદી રાઉન્ડ, તો કોઈક વિસ્તારોમાં પિયત આધારિત વરસાદ જોવા મળી શકે, પણ બહુ છૂટા છવાયા વિસ્તારોમાં. અને ત્યારબાદની તારીખ તેઓ આપતા જણાવે છે કે 20 તારીખથી 24 તારીખ દરમિયાન, એટલે કે 20 ઓગસ્ટથી 24 ઓગસ્ટ દરમિયાન પણ તેમની પાસે એક વરસાદી વાતાવરણની કે જે ગુજરાત રાજ્યને તરબોળ એટલે કે સાર્વત્રિક વરસાદી રાઉન્ડ સાથેની તેમણે એક તારીખ નોંધેલી છે. સાથોસાથ 26 ઓગસ્ટથી 29 ઓગસ્ટ દરમિયાન પણ ગુજરાત રાજ્યમાં એક સારો વરસાદી રાઉન્ડ જોવા મળશે અને એ આ દિવસો દરમિયાન કદાચને 1-2 દિવસનો કદાચ ફેરફાર રહી શકે, પણ આ દિવસો બેક ટુ બેક વરસાદી રાઉન્ડ સાથે આપણી સમક્ષ હાજર થશે અને ગુજરાત રાજ્યને સારો વરસાદી રાઉન્ડ આપશે. હવે આ એક પોઝિટિવ ન્યૂઝ દેશી અનુમાન આધારિત, કારણ કે આ વર્ષ જેસાભાઈ ગોજિયાની તારીખો જે મળી છે શરૂઆતથી અત્યાર સુધીની તે અપ ટુ ડેટ રહી છે અને ક્યાંક ને ક્યાંક ગુજરાત રાજ્યમાં સારા મધ્યમ વરસાદી રાઉન્ડ જોવા મળ્યા છે અને આવનારી તારીખો જે આપી છે તે પણ ધાર્યા કરતાં પણ સારી નીવડે તેવી આપણે આશા રાખીએ છીએ. હવે અનુમાન આવીએ, આપણે અનુમાન લઈને આવીએ વિજ્ઞાન આધારિત એટલે કે મોડલ આધારિત. તો મોડલ આધારિત અનુમાનની માહિતી આપતા હરેશભાઈ ઝાપડિયા, ગામ ગુંદાળા, તાલુકો જસદણ, જિલ્લો તાલુકો વિછિયા, જિલ્લો જસદણ, રાજકોટના તેઓ વતની છે અને તેમની પાસેથી મળતી માહિતી અનુસાર મિત્રો 13 તારીખ 13 ઓગસ્ટ આસપાસ બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ એક્ટિવ થશે, જે આગળના દિવસોમાં ઉત્તર પશ્ચિમ પશ્ચિમ દિશા તરફ આગળ વધશે, પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધશે અને સીધી ગુજરાત રાજ્યને અસર કરતા સાબિત થાય તેવું હાલ લાગી રહ્યું છે. અને આમ કહેવા જઈએ તો 5-7 દિવસથી મોડલો પણ આ બાબતે પોઝિટિવ અનુમાન આપી રહ્યા છે કે સીધી અસર કરતા ગુજરાતને થશે, એટલે આ સિસ્ટમ ગુજરાતને અસર કરતા થશે જેવું 90% અનુમાન આપણે અત્યારથી આપીએ છીએ. 13 તારીખ બાદ તેની આગળ વધવાની સાથે ગુજરાત રાજ્યને અસર કરતા થવાની તારીખ મળતી અનુસાર 15 ઓગસ્ટથી આ સિસ્ટમ ગુજરાત રાજ્યને અસર કરતા શરૂ થશે, જેનો પ્રથમ લાભ દક્ષિણ ગુજરાત તેમજ મધ્ય ગુજરાતના વિસ્તારોને શરૂઆતી લાભ મળશે. બાદ 17 તારીખ, 16 અથવા તો 17 તારીખ આસપાસથી એ સિસ્ટમ આગળ વધીને સૌરાષ્ટ્રને સીધી અસર કરશે અને સૌરાષ્ટ્રમાં લગભગ લગભગ વિસ્તારોને સારા વરસાદ સાથે કવર કરશે અને એક સાર્વત્રિક વરસાદી રાઉન્ડ તરીકે ગુજરાત રાજ્યને આ સિસ્ટમ સારો એવો વરસાદી વાતાવરણમાં તરબોળ કરશે તેવું હાલ લાગી રહ્યું છે. એટલે એક પોઝિટિવ ન્યૂઝ કે દેશી અનુમાન અને વિજ્ઞાન આધારિત બંને અનુમાનનો આ તારીખો દરમિયાન સમન્વય થશે. આગળની તારીખ જે જેસાભાઈ આપી છે 26થી 29, તો તેના વિશે પણ મોડલ અનુમાન આપી રહ્યા છે કે જે 15 તારીખ પછીનો રાઉન્ડ શરૂ થશે ગુજરાત રાજ્યમાં, એ રાઉન્ડના પૂરા થયા બાદ તરત જ બીજી back to back system Gujarat રાજ્યને અસર કરે તેવું હાલ મોડલોમાં બતાવી રહ્યા છે. જેના વિશે આપણે એટલું બધું એમ પરફેક્ટ અનુમાન નથી આપતા, મોડલ આધારિત દેશી અનુમાન તો આપે છે, પણ મોડલ આધારિત અનુમાનની પાછી ફરી વખત આપણી પાસે અત્યારે 50% અનુમાન કહેવાય પાછીના રાઉન્ડ માટે, પણ એ અનુમાન પોઝિટિવ થતાં આપણને 70% પ્લસ લાગશે. એટલે ફરી એની પણ અપડેટ લઈને આપણી સમક્ષ હાજર થઈશું. અત્યારે આપણે પણ એને ફોલોઅપ આપીએ છીએ કે એ વરસાદ રાઉન્ડ ગુજરાતને અસર કરતા થશે, બરોબર. વધુ પોઝિટિવ થતાં ફરી વખત વિડીયો લઈને સાહેબ હાજર થઈશું. પણ આ રાઉન્ડ ગુજરાત રાજ્યને અસર કરશે તે એવા એક પોઝિટિવ ન્યૂઝ આપણી પાસે તો છે જ, કારણ કે 5-7 દિવસથી મોડલ આ બાબતે આપણી સાથે સહમત છે અને વરસાદી વાતાવરણ લઈને આવી રહ્યા છે. એની સાથે જે લગતા વળગતા પરિબળો પણ ગુજરાત રાજ્યને હાલ પોઝિટિવ વાતાવરણ તરફ લઈ જઈ રહ્યા છે. એટલે વરસાદી બાબતથી ચિંતા હવે ઓછી થવાની છે અથવા તો ચિંતા વહી જ જવાની છે તેવું એક આપણી પાસે પોઝિટિવ અનુમાન છે કે આ દિવસો દરમિયાન વરસાદી વાતાવરણ 15થી લઈને 20-22 તારીખ સુધીમાં ગુજરાત રાજ્યમાં કોઈ પણ વિસ્તાર બાકી નહીં રહે તેવું એક સાર્વત્રિક વરસાદનું અનુમાન છે. તો આ માહિતી કેવી લાગી તે મિત્રો અમારી સાથે જરૂરથી શેર કરશો, આપની કોમેન્ટ જરૂરથી આપશો. નવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વધુમાં વધુ મિત્રો સુધી શેર કરવાની કોશિશ કરજો, જેથી વધુમાં વધુ મિત્રોને આ બાબતે માહિતી મળી શકે. નવા વિડીયોમાં મળીએ ત્યાં સુધી રજા આપશો મિત્રો. જય શ્રી કૃષ્ણ.